જુનાગઢ જિલ્લાના કેશોદ પોલીસ સ્ટેશનમાં સગીરા પર દુષ્કર્મ અને અવારનવાર શારીરિક શોષણ કરવાના ગંભીર આરોપો સાથે આરોપી વિરુદ્ધ બીએનએસ તથા પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધાતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. પોલીસ દ્વારા આરોપી સામે કડક કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને કેસની તપાસ કેશોદ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એમ.એચ. હીરપરા તથા આઈયુસીડબ્લ્યુ યુનિટ જુનાગઢના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર બી.એમ. વાઘમસિંહ દ્વારા હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા આરોપીની શોધખોળ અને જરૂરી કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પોલીસે જણાવ્યું હતું કે સગીરાઓ વિરુદ્ધ થતા ગુનાઓ પ્રત્યે શૂન્ય સહનશીલતા રાખવામાં આવી રહી છે અને આવા ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
મારે અહીંયા ભચાઉનો એક ભાઈ રહ્યો હતો. અહીંયા મારી છોકરીને, ભાઈની છોકરીને છેડતી કરેલ છે. મહિનો દી થયા ગામમાં મહિનાદર હતો, પછી અહીંયા કાઢી મૂક્યો. પછી મારે અહીંયા 8-10 દી રહ્યો. પછી એને છેડતી કરી, પછી ફરિયાદ મેં કરેલ છે. ઘટના છોકરીને મૂંગો દઈ ને 16 વર્ષની છોકરી છે, એ છે 50 વર્ષનો, ને અહીંયા છેડતી કરી આ દારૂ પીને. મારી ભાભીને મેસેજ નાખે છે ખરાબ ખરાબ, મને મેસેજ ખરાબ ખરાબ નાખતો હતો. છોકરીને મૂંગો દઈ ને પછી દબામણી દેતો હતો કે હું દવા અને તને મારી નાખીશ ને એમ દબામણી દેતો. બધીને મેસેજ નાખતો, વાયરલ વિડીયામાં બધીમાં મારા છોકરીના ફોટા ને બધા વાયરલ અહીંયા કર્યા છે બે છોકરીઓના. અત્યારે હું કેશોદ પોલીસ સ્ટેશનમાં છું.
મધુરાવલિયા સાથે bureau report, today Gujarati news.